છે તો રીંગણા ભરાઈને તૈયાર થઈ ગયા છે ને ફ્રાય થવા નાખ્યું. શું છે ફ્રાય થાય છે? ઠેક સકર્યું ચકર્યું.
શક્કરિયું છે, બટેકું.
ચાલો હાલો, ફાઇનલી એક સકર્યું તમારા દેરાણી માર્કેટે ઉપાડીને લાવી જ કે.
કર્યું છે ને બટેકું છે.
હા, અને મેથીની ગોળી અને આ રીંગણા છે એ આપણે આ મસાલાથી ભરી લીધા છે.
હમ. મેથીની ગોળી. મસાલો કેનેથી બનાવ્યો છે?
આ ચણાના લોટની ફાફડી આપણે.
એનો એ શું હતો? ચાલો કહી દો મને.
આપણા જીવનનો સૌથી મોટો મિત્ર કોઈ હોય ને, સાચો મિત્ર, તો આપણો આત્મવિશ્વાસ.
હા, વાહ મમ્મી વાહ, સરસ સરસ.
અને હું તને એક વાત એક વાત
આ વસ્તુ હું યાદ રાખીશ. હયાંશ એટલે ખબર જ છે ઊંધિયું.
ઊંધિયું સ્પેશિયલ.
વાહ, સ્પેશિયલ ઊંધિયું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય મહાદેવ. તો અત્યારે વાગી ગયા છે. આટલો અવાજ શું થયું? આ અવાજ કેટલો તારો વધી ગયો છે, ટીવી કરતા તારો વધી જાય છે. હવે હલતો નહીં. મમ્મી ગુડ મોર્નિંગ.
એને અવાજ કરવામાં કાંઈ વાંધો નથી, બોલવામાં જ વાંધો છે.
હા એ બરાબર.
તો અવાજમાં તો હાંસ થાય ને આપણા કાન ફાટી જાય છે, પણ બોલવામાં હમણાં મનસ્વીને કપડાં પહેરતી હતી ને તે ફોન કરતો હતો કે અ અ અ અ, એટલે પોલીસ હાલો આને બેન લઈ જાવ એમ.
અવાજ કેટલો ને? હા, અને બોલવામાં હમ
તે મેં એની નકલ કરી તે મને મોઢા ઉપર આંટી ગયો.
તો મમ્મી તમે કાલે એક કોમેન્ટ આવી હતી કંઈક, કેવો પાવડર?
અલકારિયા અલકા અલગારિયા.
હા, એવો કંઈક પાવડર આવે એ એની જીભ ઉપર ભભરાઈ દેવી ને તો ધીમે ધીમે બોલતો થઈ જાય.
કાંઈ નહીં, હવે આપણે ગોળનું તો કર્યું છે, પછી નહીં થાય તો એ કરશું.
ટ્રાય કરશું. હા પછી હા. તો મમ્મી ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ.
સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
તો સરસ મજાનો સુવિચાર થઈ જાય.
તો આપણા જીવનમાં સૌથી સાચો મિત્ર આપણો હોય ને કોઈ, તો એ છે આપણો આત્મવિશ્વાસ.
વાહ મમ્મી, શું આજ તો આ સુવિચાર હતો, સાચી બહુ સરસ. આજનો સુવિચાર મને બહુ જ ગમ્યો. આત્મવિશ્વાસ, આત્મવિશ્વાસ હોય ને તો આપને કોઈ હરાવી ન શકે.
એ આપણો સૌથી મોટો મિત્ર છે.
ઈ મિત્ર છે. તો મનસ્વી આ કેમ આવડી મોટી થઈ ગઈ તું તો?
બસ રાતમાં વધી ગઈ.
રાતો રાતમાં વધી ગઈ.
તમારાથી મોટી છું.
હં, મારથી મોટી થઈ ગઈ. તો ગુડ મોર્નિંગ તને.
Good morning.
આજ તો તું બહુ સરસ લાગશો. નવા કપડાં પહેરે, કેમ કે પ્લાન છે જવાનો?
ના,
તો
સન્ડે
સન્ડે છે.
ઠેક, એટલે એવું હોય સન્ડે હોય નવા કપડાં પહેરે.
એમાં શું છે, એને આખું અઠવાડિયું તો યુનિફોર્મ પહેરવાનો હોય, એટલે એને રવિવાર એટલે એને રજાનો દિવસ અને મજાનો દિવસ.
હમ તો હમ અને મેન મનસ્વી આજે બે નવા કપડાં પહેરે, થોડુંક મેચિંગ આવે લાઈટ ડાર્ક નું.
આવે ને.
તો મનુ કેટલા વાગ્યા જોઈને કેતો તું? બા હામું નથી જોવાનું, ઘડિયાળ હામું જોવાનું.
નવ ને ત્રીસ.
મમ્મી તમારે નતું કહેવાનું, એને જોવાનું હતું. મનસ્વીને જોતા આવડે છે પણ શીખવું જરૂરી છે. તો આજે ટ્યુશનમાં જવાનું છે?
નહીં.
કેમ? તું કાલ કહેતી હતી ને ટ્યુશનમાં જવાનું છે બપોર પછી?
નહીં જાન.
એવું છે તો જવાનું જ નથી. હાલો, આજે રજા છે. અને આ ચેતુબેન અત્યારે અત્યારમાં ખમણ ને ઈદડા ને જલેબી ને બધું ખાય ને, અને હવે પાછું આ ઊંધિયું કરવા માંડ્યા.
તું રેવા દે, રેવા દે તું.
Good morning.
Good morning.
લે, કેમ ન ખાધું? એટલે તમે કે નહીં ઓમ બધાય ખાધું. તો હવે આ અત્યારે ઊંધિયાનો પ્લાન છે, તો રીંગણા ભરાઈને તૈયાર થઈ ગયા છે અને આ ફ્રાય થવાના. શું છે ફ્રાય થાય છે? ઠેક સકર્યું ચકર્યું.
શક્કરિયું છે, બટેકું છે.
ચાલો હાલો, ફાઇનલી એક સકર્યું તમારી દેરાણી માર્કેટે ઉપાડીને લાવી જ કે યુઝ થઈ ગયું. આજે બધું શાક લગભગ યુઝ થઈ જાય.
આજે ઊંધિયું બનાવવાનું છે.
મમ્મી, ઘડીક અવાજ કરો માં.
આજે સુરતી ઊંધિયું બનાવવાનું છે.
તો આજે સુરતી ઊંધિયાનો પ્રોગ્રામ છે અને દાળ ભાત અને સુરતી ઊંધિયું, ખાલી ઊંધિયું, રોટલી નહીં.
દાળ તો ન ઊંધિયું હું કાંઈ સમશે સમશે ખાવાનું?
ઓલાને જેમ ખવાય, ઉબાડિયાને જેમ,
ઉબાડ્યું ઉબાડ્યું ને ઊંધિયું ઊંધિયું.
એ બરાબર છે. તો આ સોલારમાં પાણી નથી આવતું ને, તો અત્યારમાં જ આ ગરમ પાણી મૂકી દીધું લાગે. કોની હાટું મૂક્યું? અમે ઠંડા પાણી એને
અમે નાયા ઠંડા પાણી.
તો આમ ગરમ પાણી એવું કોની હાટું મૂક્યું?
બે રાજાન કુંવરો ઉતાસે ઉપર.
એવું છે? હા, એ બરાબર. રાહુલ ને ભાઈ ની વાત કરું છું ને, હા, બે રાજાના કુંવર હોય ને એને ગરમ પાણી જોઈએ.
એક તો હમણાં નાઈ લે, પણ એક તો હાવ નહીં નાઈ. ઈ તો હમણાં ફોન હોતે કરશે.
કરશે?
હા,
ન કરે ને તો નથી દેવા જવાનું કોઈને. પછી ન હોય તો ન થાય. આ પાપડી હવે તળાવ વહી ગઈ છે. બસ તો ઊંધિયું અત્યારમાં જ બની જશે. દસ વાગે ને હમણાં રસોઈ તૈયાર થઈને સોફે બધાને બેહીને મીટિંગ કરવાની, ફેમિલી મીટિંગ.
નહીં, પછી શૂટિંગ ટાઈમ છે.
હા, એ બરાબર. પછી અમારું રીલ્સનું અમે શૂટિંગ કરશું અને આમે I think રજા હોય ને એટલે અમે કલાક બે કલાક તો Famliy time સ્પેન્ડ કરવી જ કેમ. એ તો હવે નહીં, નહીતર આ ટીવી બગડી ગયું એટલે, નહીતર મૂવીઝ ખબર છે.
સેટરડે રાત્રે મૂવી જોવાનું.
હા, પિક્ચર ચાલુ
અમે કાલે જોયું વનવાસ, મસ્ત મૂવી છે, ફેમિલી હારે જોવા જેવું છે મૂવી. હું એનું ઓલું તો નહીં કહું તમને, સસ્પેન્સ રાખીશ, પણ ફેમિલી હારે જોશો ને તો વધારે મજા આવશે.
તે જોયું, તે જોયું. તને ગમ્યું?
આવું છે.
ઈ ઈદડા ખાવા છે, ખાવા માંડો હાલ. તો કાંઈ નહીં, હવે હમણાં તમારે દેર આવે.
ચટણી તો રાખી નથી.
ક્યાં ગઈ? અરે વાઈટ કામ હતી.
છે. કેમ છો બધા મિત્રો? તો જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. અને ભાભી બનાવી રહ્યા છે ઊંધિયું. તો હવે તમને ઊંધિયાની રેસીપી બતાવવાના છો. પહેલાં તો જોવો, અહીંયા આટલી સામગ્રી છે અને પ્લસ આ એક બનાવ્યું છે કંઈક, પણ બધી રેસીપી હું તમને થોડાક જ સમયમાં બતાવું છું, પણ તમે લોકો છે ને સાથે જોડાઈ રહેજો. અને તમે ચેનલ ઉપર નવા હોય ને તો તમે સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કેમ કે સબસ્ક્રાઈબ કર્યા વગર છે ને અમને પણ મજા નથી આવતી યાર. તમે લોકો યાર એકવાર Vlog જોવા આવો છો, તમને ગમે છે તો ચોક્કસથી કરજો, અને જેણે કર્યું છે એને લોકોને કંઈ કહેવાની જરૂર નથી. તો ભાભી, સૌથી પહેલાં મને ઊંધિયાની, તમારા સ્પેશિયલ ઊંધિયાની રેસીપી આપો.
બોલ.
એટલે આ બધું શું છે એ પહેલાં સમજાવો.
આ પાપડી છે, સુરતી પાપડી, એને આપણે ફ્રાય કરી લીધી છે.
સુરતી પાપડી ફ્રાય કરી લીધી.
અને આ શક્કરિયું છે અને બટેકું છે.
હમ આ શક્કરિયું છે ને બટેકું છે.
હા, અને મેથીની ગોળી.
હમ મેથીની ગોળી.
અને આ રીંગણા છે એ આપણે આ મસાલાથી ભરી લીધા છે.
મસાલો કેનેથી બનાવ્યો છે?
આ ચણાના લોટની ફાફડી, આપણે ફાફડી ગાંઠિયાનો ભૂકો હોય અને લસણની ચટણી, મીઠું, હળદર ને આપણે રીંગણા ભરતા હોય ને એવી રીતના છે.
હા હા, એવી રીતના બની નાખ્યા.
હમ પેલા આપણે રીંગણાને ચોળવી લેવાના, કારણ કે ભરેલા રીંગણા હોય એને આપણે ફ્રાય ન કરીએ એટલે એને આમને પેલા તેલમાં ફ્રાય કરી નાખવાના.
સરસ. હમ હમ આવી રીતે વટાણા ને બધું
હા, એટલે ચડી જાય.
ચડી જાય. સરસ. ચાલો, તો આટલી બધીની રેસીપી તો તમને સમજાઈ ગઈ હશે. હવે આની પછીની ભાભી હું રેસીપી છે?
આની પછી આ બધું વેજીટેબલ નાખીને અને ચડવા દેવાનું, આપણે પાણી નથી નાખવાનું, એમને વરાળે જ બફાવા દેવાનું.
ચડવા દેવાનું. ઓકે, વરાળે બફા દે, બંધ કરી દેવાનું મતલબ ઉપરથી.
હા, પછી એની અંદર લીલું લસણ અને મરચું પીસેલું છે એ નાખવાનું.
હમ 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 ઓકે.
રેડ મરચું નથી નાખવાનું, ગ્રીન.
રેડ મરચું નથી નાખવાનું, ગ્રીન જ નાખવાનું, ખાલી ગ્રીન ગ્રીન જ કરવાનું, કેમ કે ઊંધિયું છે આ.
હા, ગ્રીન ન જ. હા હા.
વાહ વાહ વાહ. રેડ કરી નાખીએ પછી એમ કે આ કયું શાક બનાવ્યું.
પછી એમાં, હા, એમાં આપણે છે ને બનાના હોય કે બનાના, કાચા બનાના ઈ નાખીએ. કાંઈ કોકને ટેસ્ટ ગમતો હોય, કોકને ન ગમતો હોય.
હા, ગળો ગળું ખાવાનું કોકને ગમતું હોય, ગળું જેવું જ લાગે ને થોડું.
ગળ્યું ગળ્યું ન લાગે, કાચું બનાનું હોય ગળ્યું ન લાગે.
કાચું હોય તો ન લાગે. હા,
બનાના વગર ઊંધિયું બને જ નહીં.
એટલે પણ
બનાવો.
હમ કેળા વગર બને જ નહીં. પણ આપણે કેળા વાળું શાક કોઈ ખાતું નથી ને, એટલે આપણે નથી નાખતા.
મમ્મીને જો કેળા લાવો
બાકી તમને ભાવતા હોય તો તમે નાખી શકો છો. મને ભાઈને નથી ભાવતા એટલે ભાભીને એ લોકો નથી નાખતા. બાકી બધા બધા ઘરમાં ભાવે જ છે. મમ્મી ક્યારેક રિક્વેસ્ટ કરે કે ભાઈ નાખો, અમે અલગથી લઈ લેવું સાઈડમાંથી કાઢી, તો અમે એમ ના પાડીએ કે ભાઈ ના ના, કેળાનું શાક નહીં એમ. કોમેન્ટમાં કહેજો તમે અમને કે કેળાનું શાક કેવું લાગે તમને, કદાચ ભાવતું જ હશે તમને તે. અને આજે તો રજા રાખી દીધી છે, કેમ કે રજા નહોતી પણ રજા રાખી દીધી છે, ચાલુ હતું, કેમ કે ઘણા બધા કામ પેન્ડિંગ પડ્યા હતા મારી પાસે, એટલે રજા રાખવી પડે એમ જ હતી. શું કરીએ, લાચાર કહીએ ભાઈ, તમે સમજી શકો છો. તો હવે ભાભી, નેક્સ્ટ પ્રોગ્રામ કેનો છે?
એટલે હા, તો વાંધો નહીં.
એટલે હવે આ વરાળો,
મેં કીધું છે આને પછી પ્રોગ્રામ કરો.
હા, આની પછીનો પ્રોગ્રામ કહી દો.
પેલા તો આપણે આલુપુરી ખાશું.
આલુપુરી આવે છે?
હા, મને સવારની આલુપુરી ખાવાનું મન થયું છે એટલે પેલા આલુપુરી ખાશું.
વાહ વાહ, શું વાત છે. હમ મેરે કો ખાવસા ખાને કા થા.
જો તમારા ભાઈ લેવા ગયા છે, તમારે જે ખાવું હોય ને કહેજો. કા તમે ત્યાં જઈને ખાઈ આવો ખાવસા, કા એને આલુપુરી લાવવાની ના પાડજો.
હમ
ને મેં એને કીધું રાહુલભાઈ આટલું લાવજો.
એવું છે.
હા,
તો શું વાત છે, તો ભાઈને ફોન કરવો પડશે એવું લાગે છે. અને મમ્મી પણ અહીંયા જ છે. તો મમ્મી ગુડ મોર્નિંગ,
મારું તો થઈ ગયું સુપ્રભાત.
સુપ્રભાત થઈ ગયું. તો માને મારે એક માટે એક સુવિચાર બાકી રહી ગયો. તમે બધા બધાને તમે બીજાને આપી દીધો છે પણ માને બાકી રહી ગયો છે.
સુવિચાર મેં આપી દીધો, તો એનો જ રિપીટ કરી દો.
એનો એ શું હતો? ચાલો કહી દો મને.
આપણા જીવનનો સૌથી મોટો મિત્ર કોઈ હોય ને, સાચો મિત્ર, તો આપણો આત્મવિશ્વાસ.
હા, વાહ મમ્મી વાહ, સરસ સરસ.
અને હું તને એક વાત એક વાત
આ વસ્તુ હું યાદ રાખીશ. હયાંશ
જો ને બેટ ને બોલ, બેટ ને બોલ.
શું છે, શું થયું હે હયાંશ?
મને લાગ્યું ભૂત આવ્યું.
કેમ
મમ્મી બોલ બેટ જો ને.
ભૂત આવ્યું?
હું તને એક વાત કહેવા માંગુ છું કે તું હમણાં ઓલા ટેસ્ટની વાત કરતો હતો, તો ટેસ્ટ ક્યાં આવે?
હા હા, નો
મમ્મી જલ્દી જો ને.
મોઢામાં. કઈ
જીભ ઉપર
મમ્મી હાલો ને જલ્દી.
જીભ ઉપર કઈ જગ્યાએ?
તેરવા.
હા, બાકી તો આખા મોઢામાં ગમે ત્યાં અડાડજે, તેરવા સિવાય ક્યાંય જીભ ટેસ્ટ નહીં આવે.
મમ્મી હાલો
હા, એ વાત
હાલો
એ કેવું ભગવાને બનાવટ કરી છે, આખી
છે, થોડી થોડી સાચી છે.
હાલો.
જીભમાં ક્યાંય તો આ મૂકીશ ને તોય નહીં.
અત્યારે ખોટી આંખ બનાવી હોય તોય તે એને કેટલા સેન્સર જોઈએ. આ કેટલું અજીબ ભાતનું સેન્સર એને ગોઠવું છે, તમે વિચારો ખરી.
આમ બેઠા હોય તો ચારેય બાજુ દ્રશ્ય દેખાય
હમ કેમેરો છે, કેમેરો એમાંય તે તમારે આમ ફેરવવો પડે, આ કરવું પડે આમ.
કેમેરો.
પછી કાન છે, આપણી જીભ આપી આપણને, આપણે બોલવાની ક્ષમતા આપી. તો આજના માણસો કરે છે શું મમ્મી, તમને કેમ લાગે?
આમાં આપણે વિચારવા બેસીએ ને રાહુલ, તો ખોવાઈ જાય.
હમ હા, એ વાત છે મમ્મી.
આપણા શરીરમાં જ ખાલી આપણા આપણા અંગ વિશે જ વિચારીએ ને
નહીં, આટલું બધું ભગવાને આપણને આપ્યું છે તો હજી આપણને ખૂટે છે.
તોય આપણને જે નિરાશા નિરાશા નિરાશા.
પૈસાની ભૂખ છે કોઈને, કોઈને લાલચ છે, કોઈને સંબંધોની ભૂખ છે. એટલે
ખરેખર જો મારો ને ભગવાનનો સંબંધ મને સમજાઈ જાય ને તો આ દુનિયામાં મને કાંઈ ન ઘટે.
હવે હવે હું તમને મારે એક રિયલ વાત કરવી છે તમને કે કાલે જ તે બોલો આપણે પરિવાર વાળી કાલની પમદી વાત સાંભળી સંભળાણી.
હમ હા, એ ઘટના સંભળાણી કે આખા પરિવારને પેલું કર્યું ઈ તો એ ન થવું જોઈએ.
હમ
આપણા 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 કુટુંબો માટે, આપણા સમાજ માટે એક એક કહેવાય ને કે આપણા માટે ખૂબ જ
સમાજ નહીં, હું તો કહું માનવ જાતિ માટે.
માનવ જાતિ માટે એક કલંકની વાત છે અને ખૂબ જ વિચારવા જેવી ગંભીરમાં ગંભીર સમસ્યા કહેવાય. કારણ કે આટલા મોટા વ્યક્તિ થાય અને નાનું એવું છોકરું હોય તો આવું ઘટના નથી કરતું, કારણ કે જેને નથી ભાન ને કાંઈ બાળકને એ પણ આવું કાંઈ નથી કરતું કે જેના માટે આપણે વિચારતા થઈ જઈએ.
હમ કાર્ય. અને હું તો આનો મમ્મી બેસ્ટ સોલ્યુશન હું એવું માનું છું કે વાતચીત.
હા, મળીને તમે વાત કરો, એકલા નહીં ઘૂંટાવ.
અને જો તમે અંદરથી ને અંદરથી એટલા બધા ઘૂંટાઈ જશો ને તો તમે એક દિવસ તમારે
હમ એમાં શું થાય છે રાહુલ, આપણે છે ને સુખ બધા યારે શેર કરીએ છીએ, પણ આપણે દુઃખ હોય, કંઈક સમસ્યા હોય ને તો આપણે એમ થાય કેમ કેવું, હા કેમ કેવું, ઈગો આડો આવે છે.
હમ ઇજ્જત ઇજ્જત મારી ઇજ્જત જાહે, મને આમ થાય, બદનામ થાય.
નહીં, ખરેખર પરિવાર કોને કહેવાય રાહુલ?
બદનામ ક્યારે થાય માણસ મમ્મી?
બદનામ તો એમ માનને કે એને એમ મનમાં એમ છે કે હું આમ કાંઈક કરીશ ને એટલે બદનામ થાય કે કોઈકને વાત કરીશ તો બદનામ થાય, પણ ખરેખર બદનામ થાય ને એમાંથી તો હા
એમ નહીં તો હું તમને એક ક્વેશ્ચન પૂછવા માંગુ છું. તો શ્રી કૃષ્ણ ભગવાને રણ છોડી દીધું તો એ બદનામ થઈ ગયા?
નહીં, એવું કરવું પડે સમસ્યાનો ઉકેલ લાવવા માટે જે પરિસ્થિતિ
યુધિષ્ઠિર યુધિષ્ઠિર છે એ ખોટું બોલ્યા તો એ બદનામ થઈ ગયા?
નહીં, બદનામ થવું એ બહુ મોટી વાત નથી, પણ જે આપઘાત કરવો અને જે ન કરવાનું કૃત્ય કરવું ને એ ઈ શરમવાળી વાત છે. બરોબર
એટલે એવા તો મારી પાસે કેટલા દાખલા છે કે એનાથી કોઈ બદનામ નથી થતું. તમે જે વિચારો છો ને એ બદનામી નથી તમારી.
નથી થતું,
જે સમયે જે કરવું પડે ને એ એ કરવું જ પડે.
એ કરવું જ પડે ભગવાનને, એટલે એને બતાવીને ગયા કે સમયને સાવધાન કરીને ચાલવું જોઈએ કે ભાઈ હાલો આ પરિસ્થિતિ છે તો આવી રીતે કરીએ.
હમ હમ એટલે તમારે તમારે અત્યારે જે પરિસ્થિતિ છે એ રીતના વર્તન કરવું જ પડે.
હમ
અને આ ટોપિક ઉપર તો મારે બહુ લાંબી ચર્ચા કરવી હતી તમારી હારે, પણ મને એવું લાગે છે કે હવે એને વિરામ આપીએ, કેમ કે આપણે બે એમાં મંતવ્ય જશું ને તો
હા, તો નકામો થોડુંક વધી જશે.
વધી જશે. અને
પણ એટલું ટૂંકમાં એટલું કે હંમેશા કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ વ્યક્તિને હોય, ગમે એવી હોય, તમે શેર કરો.
કે કોઈ બી
આપણા જે નજીકના હોય, આપણા કુટુંબમાં હોય, આપણા પરિવારમાં હોય, કોઈ વડીલ હોય કે જેને તમને એમ થાય કે હું આને મારી વાત કરું દિલની, તમે ખુલીને એક વખત વાત કરી નાખો, તમારું દુઃખ છે, તમારી પરિસ્થિતિ છે, તમારો જે પ્રશ્ન છે એ હળવો થઈ જશે.
અને એ પણ ન સમજે તો મમ્મી શું કરવાનું?
ન સમજે તો પછી કુદરત ઉપર છોડી દેવાનું. બાકી આ વસ્તુ જે કરવી ને એ એકદમ ગલત છે.
હા, તમે પોતે સમય ઉપર છોડી જાઓ, તમે વિખૂટા પડી જાઓ, થોડોક ટાઈમ લઈ લ્યો તમારી માટે.
સમય ઉપર છોડી દેવાનું. હા, અને જ્યારે આપણને આ વસ્તુ ગંભીર કહેવાય, બહુ જ વિચારવા જેવી વસ્તુ છે કે આ ન થવું જોઈએ.
બાકી આ પરિવાર માટે હું તો બહુ દુઃખ, હું બહુ આ આ વસ્તુ મેં સવાર સવારમાં છે ને પેપરમાં વાંચી ને મમ્મી, એવી રીતે મને આમ ઘડીક તો છે ને આમ દુઃખ નહીં, એમ મારું માઇન્ડ જ કામ ન કર્યું ઘડીક તો.
હા, એટલે ખૂબ હૃદયમાં દુઃખ લાગ્યું.
મેં કીધું આવું કૃત્ય આપણે ત્યાં, મેં કીધું, અને આટલો મેં કીધું આપણે સદ્ધર, આપણે આટલા બધા સદ્ધર થઈ ગયા છે કે એ ભાઈના ઘરનો ફ્લેટ હશે મારા ખ્યાલથી,
હા, કદાચ રાહુલ, હા, પણ બધું જ છે. માણસો અત્યારે દુનિયામાં કોઈ એવું નથી કે ભૂખ્યું હુઈ જવું પડતું હોય.
એમ નહીં. એટલે મને એમ થાય કે હાલો કદાચ આપણે અહીંયા છે ને આપણી પ્રોપર્ટી છે ને ખાલી વેચી નાખીને મમ્મી, તો એ આખી જિંદગી છે ને ભૂખ્યા ન રહ્યો તમે કોઈ દિવસ,
હા, તોય સોલ્યુશન ન રહ્યો. બે હાથ છે ને ભગવાન હાટું જ આપ્યા છે, પેટ ભરવા હાટું જ.
સમજ્યા? એટલે આપણા બાપ દાદા છે ને આપણી આટલું પ્રોપર્ટી મૂકીને ગયા છે.
હા, પણ વિચાર ટૂંકા. આ પરિણામ જે આવે છે ને આવા, એમાં વિચાર જે છે ને, તમારી વિચારોની શક્તિ હાવ ટૂંકી બુદ્ધિ, ટૂંકા વિચારો કર્યા, ઓહો હો મારું હવે શું થશે, મને કોઈ બોલાવતું નથી, મને કોઈ યાદ કરતું નથી, મને કોઈ પૂછતું નથી. એટલે એ પ્રશ્ન કેવો થયો? મને મારી જાતનો જ મેં કર્યો ને, બીજા કોઈનો વિચાર મેં ન કર્યો ને.
હમ
ખરેખર શું કરવું જોઈએ? બધાનો વિચાર કરવો જોઈએ.
બહુ ગંભીર વસ્તુ છે.
ગંભીર વસ્તુ છે અને આના ઉપર આપણે ખરેખર વિચારવા જેવું છે. અને તમારા જેવા યંગસ્ટરો છે ને એને તો ખાસ.
હું તો તમને કહું એક વિષય તમે આની ઉપર બનાવો મમ્મી, તમે તમારો વિષય બનાવીને તમારી ચેનલ ઉપર મૂકવો જોઈએ તમારે યંગસ્ટર માટે. અને હું પણ તમને કહું છું કે મમ્મીની ચેનલ છે માયાબેન નવાપરા સંસ્કૃતિ દર્શન, તો તમે ત્યાં જઈને જરાક જોજો, કેમ કે મમ્મી આવા મોટિવેશનના ઘણા બધા વિડીયો લઈને આવ્યા છે તમારી માટે, તો તમે જોશો તો તમને મજા આવશે.
એને રેવા દે, એને રેવા દે તું.
અને ભાઈને એ લોકો આલુપુરી લઈને આવી ગયા છે, તો હવે અમે છે ને નાસ્તો થોડો કરી લઈએ.
હા પણ હા, ઢોળાઈ જાય, પણ ઢોળાઈ જાય,
મૂકી દે, મૂકી દે રાખી, મૂકી દે, હેઠી મૂકી દે, હેઠી મૂકી દે.
પણ પણ ઈ ઢોળાઈ જાય.
એ બાપા, એ બાપા, આનું શું કરવું અમારે?
જા વયો જા રસોડામાં, રસોડામાં તો રેવા દે.
તો ચાલો હવે સહપરિવાર જમવા અમે બેસી ગયા છીએ.
ઉઈ જા જા.
અત્યારે બપોરના વાગી ગયા છે જો એક પોણા એક, અને સલાડ તો બધું વિખાઈ ગયું. અત્યારે સુશોભન હારે હતું સલાડ, સલાડ વિખાઈ ગયું છે. અને આજે બન્યું છે તમને ખબર જ છે ઊંધિયું,
ઊંધિયું સ્પેશિયલ.
વાહ સ્પેશિયલ ઊંધિયું અને પાપડ, દાળ ભાત, દાળ ભાત, મગની દાળ.
અને બની છે આજે મગની દાળ.
કેમ મગની દાળ? હે
તુવેરની દાળ જ છે.
અચ્છા, તો ભલે, મેં મગની દાળ કઈ રીતે કઈ સમજાણું નહીં મને.
શાક લઈ લો પપ્પા.
અને આજે ભાઈનો ખાસ કહેવા માંગુ છું, ભાઈ તો આજે કેમ રસ કે કઈ નથી?
ના ના, તુવેરની જ છે.
આજે નહીં હોય ને, કારણ કે આજે દર દર રવિવારે ખાઈએ તો આપણે તો શરદી ના થઈ જાય આપણને.
બધું
શરદી
સાચી વાત છે ભાઈની, સાચી વાત છે.
શરદી શરદી થઈ જાય, પૈસા ન ખૂટી જાય. તું પૈસા પૈસા કરતી હતી ને?
રસની આલુપુરી આવી ગઈ.
ના, પૈસા ન.
હા, રસની આલુપુરી આવી ગઈ ને ભાઈ, એટલે આજના આજનો કોટો પૂરો થઈ ગયો.
રસની આલુપુરી આવી ગઈ. આજનો કોટો
અરે હવે એની ક્યાં કરું?
આલ્યો
પેલા હવારમાં
તો
આશીષ.
જલેબી, ખમણ અને ઈદડ આવી ગયા.
હે
હા, અને પછી બીજો ડોઝ હતો આલુપુરી.
આલુપુરી વાળો બીજો ડોઝ હતો, વાહ સરસ.
પછી ત્રીજો ડોઝ નો આવે.
તો આ ખાવામાં મમ્મી આ સુરતી લોકો છે ને પાછળ ન પડે, એટલે આપણે સુરતમાં આવીને આવા થઈ ગયા કે પેલા પેલા જ આવા હતા?
પછી આ ત્રીજો ડોઝ છે.
લોહીમાં, લોહીમાં.
હે લોહીમાં છે. પપ્પા તમે પેલા, પપ્પાએ બહુ ખમણ ખાધા એ તો મને ખબર છે, પપ્પાની કહાની તો.
આના દાદા, એન દાદા, એન દાદા એટલા શોખીન હતા ખાવાના, તાર દાદા એટલા શોખીન હતા, પિયુન દાદા એટલા શોખીન છે.
હા હે પપ્પા
ખવડાવવાનું, ખાવાનું.
બીજું કઈ નહીં, બાકી પપ્પા ઓલો ડાયલોગ મારો બાપુજી વાળો.
હા, લુગડા ને થીગડા માર.
ખાય એ કાંઈક કરે.
એમ નહીં, પેટે થીંગડું ન મરાય.
આ પપ્પા વાહ,
બાપુજી એમ કહેતા કે પેટે થીંગડું ન મરાય, કપડાને થીંગડું મરાય. એટલે કપડા થોડાક આમ તેમ હોય ને હકાઈ લેવાય, ખાવામાં આમ તેમ ન કહેવાય એમ.
હમ વાત સાચી છે એકદમ.
આ શું નકરી ગોળ
જોયું મારા બાપુજીની વાતો એ જ અમારી ઉપર અસર થઈ છે.
એમ તો
એટલે ચાલો જમી લઈએ.
લાવ શાક.
અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, હજી ડીશમાં હજી સુશોભન થશે અને પછી જમવાનો કાર્યક્રમ ચાલશે, તો જમીને પછી તમને મળું.
આ શીશો પણ લઈ લે.
પ્રિયાંશ કરતા તેને ટી શર્ટ મોટું છે એવું લાગી રહ્યું છે. પોણે ભોગે છે, લેંઘી ન પહેર્યો હોય ને તો હાલે એવું. Fire brigade.
નીકળી ગયા છે સિટી તરફ અને અમે આજે જઈએ છીએ ફરવા. કઈ બાજુ જવું છે બોલો? મેના રાણી.
કઈ ખબર તમે લઈ જવાના છો ને હવે શું કેવું?
આ તો લઈ જ જઈએ છે, પણ અત્યારે ડ્રાઇવિંગ તો વિશાલ કરે છે એટલે વિશાલને ખબર હોય.
હમ પ્લાન
વિશાલ કઈ બાજુ લઈ જાય છે? છોકરાઓના ગેમ ઝોનમાં રમાડવા. ગેમ ઝોનમાં રમાડવા છોકરાઓને લઈ જઈએ છે. જોઈએ ત્યાં કેવું એન્જોય થાય છે, તો આપણે ત્યાં જ મળીએ. ત્યાંથી એન્ડિંગ જ છે, કેમ કે Vlog બહુ લાંબો થઈ રહ્યો છે એટલે અમે અહીંયાથી જ એન્ડિંગ આપીએ છીએ.
લાવ
તો આજનો Vlog કેવો લાગ્યો તમે કમેન્ટમાં જરૂર જણાવજો.
લાવ.
અને પ્રિયાંશની પાસે હું બાય બાય કરે એવું. Priyansh bye bye, see you કહી દો. હા ખુશી ખુશી બાય બાય કહી દો.
ખુશી ને પાછું કેવું કે ખુશી
બાય બાય કહી દે. Bye bye, see you, see you. <laughs> તો ચાલો, તો અમે ખુશી, પ્રિયાંશ, વિશાલ, હર્ષિતા અમે જઈએ છીએ અત્યારે સિટી તરફ. એટલે તમને કંઈક નાની અમથી ક્લિપ તો મળશે જ ત્યાં, પણ એ ઇન્સ્ટાગ્રામ ને ઓલામાં મળશે. અમે અત્યારે અત્યારે માટે bye bye, see you, good night, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતા. ચલો બાય.
હા.